હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી વેરાયટી લઈ આવ્યા છે ને કે ગમે ત્યારે તમે ઉપવાસ કરો ને ત્યારે બનાવી શકો છો, ઉપવાસ વગર પણ બનાવી શકો છો અને ઘરમાં નાસ્તાના ડબ્બા ભરીને રાખી શકો છો ને દિવાળીમાં પણ તમે એનો ઉપયોગ કરી શકો છો, બનાવીને તમે સર્વ કરી શકો છો. તો આજે આપણે કાચા કેળાનું ચેવડો લઈ આવ્યા છીએ. હવે ચેવડામાં આપણે આગળ બટાકાનો ચેવડો નાખેલો છે, અપલોડ કર્યો છે વીડિયો મેં. વડોદરાનો લીલો ચેવડો વીડિયો અપલોડ છે. પૌવાના ચેવડા બે જાતના છે, મકાઈના પૌવા અને ઓલા પૌવાનો પણ ચેવડો અપલોડ છે, મમરાનો છે, લસણિયા મમરા. તો આજે આપણે કેળાનું ચેવડો બનાવશું. હવે ઘણાને એવી કમ્પ્લેન હોય છે કે બજાર જેવું ઘરે નથી બનતું, તો તેના માટે આપણે નાની નાની થોડીક ટીપ છે એ જોશું અને બજાર જેવું જ કેળાનું સરસ ચેવડું બને ને એ રીત જોશું. તો તેના માટે મેં કાચા કેળા લીધા છે, પણ કેળાને મેં એક એટલે રાખ્યું છે કે એક એક જ એને સમારી અને એક એક જ એને તળવાનું હોય છે, નકર કેળા છે ને કાળા પડી જાય છે. એટલે એક એક કેળાનો આપણે કરશું, ચેવડો બનાવતા જશું, તળતા જશું અને બીજા કેળાને છાલ ઉતારીને તળવાનું. એવી રીતે એક એક કેળા જ સમારીને કરવાનું. તમારી કડાઈ મોટી હોય તો તમે બે કેળા સાથે લઈ શકો છો, પણ બહુ કેળા સાથે મોરીને કે સમારીને નથી રાખવાના, કાળા પડી જશે. સાઈડમાં મેં તેલ ગરમ કરવા પણ મૂક્યું છે. હવે આપણે આમાં લીમડો લીધું છે વઘાર માટે, એટલે એનો ટેસ્ટ ચેવડામાં સરસ આવતું હોય છે લીમડાનું. લીલો આ સૂકું મરચું છે વઘારનું, સીંગદાણા છે, સંચળ છે, કાજુ છે, કિસમિસ અને કાળી દ્રાક્ષ, કાજુ, ટોપરાઓ, સુગર છે દળેલી, હળદર છે, તલ છે, લીલા મરચાં છે, મીઠું છે, બદામ છે, લાલ મરચાંની ભૂકી છે. હવે મેં તમને પહેલાં પણ બતાવ્યું છે કે કેળામાં ક્યારે પણ વેફર તળતા હોઈએ ને ત્યારે કેળાના વેફર તળાય ને ત્યારે પાણી આવી રીતે જ નખાતું હોય છે. તો પહેલાં આપણે પાણીમાં મીઠું નાખી અને રાખી દઈએ થોડીક વાર, અને જ્યારે આપણે કેળા તળશું ને ચેવડો એનો, ત્યારે એમાં પાણી નાખી નાખીને તળવાનું, એટલે કેળામાં ટેસ્ટ પણ સરસ આવે છે અને કેળાની વેફર એકદમ ક્રિસ્પી થાય છે. આ મસાલાને આપણે પછી જોઈએ. તો મેં કેળા લીધી છે, અત્યારે મેં કાચી કેળા સરસ છાલ ઉતાર લેશું પહેલાં આપણે. હવે એક એક કેળા લેતા જવાની છે અને છીણતા જવાનું છે, અને જે છીણ આપણે કરવાનું છે એ થોડુંક મોટું કરવાનું છે, જાડું, કે તળવાથી એકદમ સરસ થાય. આવી જ રીતે તમે રતાળુ ગાજરનો પણ ચેવડો બનાવી શકો છો. લાગી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. તો આપણે છીણને પાડી લીધી છે. હવે પહેલાં આપણે જે છીણ તળવાની છે ને, એક એક કેળા મેં તમને કીધું ને એમ તળી લઈએ. પહેલાં તેલ સરસ ગરમ થઈ ગયું છે અને હું કેળાની ચિપ્સ નાખી દઉં છું.
કેળામાં થોડીક ચિકાસ હોય એટલે આપણે એવું લાગતું હોય છે. હવે બેથી ત્રણ મિનિટ એને થોડીક તળાવા દેશું, ત્યાં સુધી એને અડવાનું નથી, એક સાઈડ તળાવા દેશું. પછી જ આપણે એમાં મીઠાવાળું જે પાણી કર્યું છે ને એ નાખશું. જો બબલ્સ ઓછા થઈ ગયા ને એટલે હવે આપણે એનામાં જે આ પાણી બનાવ્યું છે મીઠાવાળું, એ કેળામાં ક્યારે પણ મીઠો ચોળીને તળાતા નથી, આવી જ રીતે એનામાં પાણી નખાતું જાય છે, બબે ત્રણ ત્રણ ટીપા જેવું આમાં, અને કેળા તળવાના હોય છે. અને બટાકાનો ચેવડો પણ આવી જ રીતે તળાય છે કે પાણી તેલમાં નાખવાનું હોય છે. તેલમાં પાણી નાખવાથી તેલ ઉડતું નથી, પણ જે તમે ચેવડો બનાવો છો ને એકદમ ક્રિસ્પી પણ થાય છે અને મીઠું બધામાં એક સરખું લાગી જાય છે. તમે જોઈ શકો છો આપણે છીણ એકદમ સરસ છૂટી થઈ જશે હમણાં. ત્યાં સુધી આ તળાય ત્યાં સુધી આપણે બીજું સામગ્રી સાઈડમાં જોઈ લઈએ કેવી રીતે કરવાનું. અને આપણે એકદમ સરસ ક્રિસ્પી કરવાનું છે, કારણ કે થોડુંક કેળામાં ચિકાસ હોય ને એટલે આવી રીતે અવાજ આવતું હોય છે, પણ કાંઈ વાંધો નહીં, થોડીક વારમાં બધું શાંત થઈ જશે. તમે જોઈ શકો છો જેમ જેમ તળાતું જાય છે તેમ અવાજ પણ શાંત થઈ ગયો અને ક્રિસ્પી પણ થવા લાગી છે. આપણે બળી ન જાય પણ ક્રિસ્પી કરવાની છે એને. આપણે થોડીક જાડી રાખશું ને એટલે ચેવડો બહુ સરસ લાગે છે ટેસ્ટમાં અને ભૂકો ભૂકો નથી થઈ જતું કે થોડુંક આમ દેખાય છે એમ કે. હવે આપણી કેળાની ચિપ્સ તળાઈ ગઈ છે, થોડીક વારમાં પછી ઠંડુ થશે ને એટલે બધી આપણે છૂટી કરી લેશું. તો આપણે એને એક વાસણમાં કાઢી લેશું પહેલાં. હવે આપણે બીજી સામગ્રી જે લીધી છે એ બધી એક એક તળી લઈએ. આપણે બદામ લઈએ છીએ, કાજુ પણ સાથે લઈ લઈએ છીએ. તળીને લેવાથી સરસ લાગે છે નટ્સ. કાજુ બદામ તળાઈ ગયા છે. આપણે એ કેળાની ચિપ્સ જે તળીને રાખીને એ જ વાસણમાં સાઈડમાં રાખતા જશું અને પછી હું તમને બતાવું છું. હવે આપણે દ્રાક્ષ છે, કિસમિસને કાળી દ્રાક્ષ છે, એને પણ થોડીક તળી લેશું. દ્રાક્ષ ફટાફટ તળાઈ જાય છે અને તળીને નાખવાથી દ્રાક્ષનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ચેવડો જે બનાવીએ ને એ સોફ્ટ પણ નહીં થાય, ચવડો નહીં થઈ જાય, એકદમ સરસ ફૂલી જાય છે. એને પણ આપણે એ જ વાસણમાં લઈ લેશું. થોડીક નાની નાની ટીપ ધ્યાન રાખીએ છીએ ને તો ચેવડો બહુ સરસ બને છે. બજાર જેવો બને એના માટે પણ હું તમને ટીપ આપીશ હમણાં. લીલો મરચું, સૂકું મરચું છે વઘારનું.
એવી જ રીતે લીમડો એડ કરશું. લીમડો પણ થોડો ક્રિસ્પી થાય એટલે આપણે બંને સાથે કાઢી લેશું. એવી જ રીતે આપણે લીલા મરચાંને તળી લઈએ. રિંગ કરી છે મેં, થોડા ક્રિસ્પી થાય એટલે આપણે એને પણ કાઢી લેશું. સોફ્ટ રહે ને તો ચેવડો પોચો થઈ જાય છે, સોગી થઈ જાય છે, પણ થોડુંક ક્રિસ્પી હોય ને તો ચેવડો એરટાઈટ ડબ્બામાં ભરીને રાખો છો ને તે એવું ને એવું પડ્યું રહે છે. થોડાક બળી જાય એમાં કાંઈ વાંધો નહીં. ઘણાને એમ થશે કે બહુ કડક કરવાથી બળી જાય છે, એનો કોઈ પણ ફરક ના પડે. આપણે ટેસ્ટ જ જોતું હોય છે. મેં એકદમ ઝીણા ઝીણા મરચાંને સુધાર્યા છે. તમને થોડાક મોટા ગમતા હોય તો તમે મોટા પણ કરી શકો છો. સીંગદાણા છે, સીંગદાણાને પણ તળી લેશું. જે મીઠું નાખવાની રીત બતાવીને એ રીતે તમે એકવાર કરી જોજો, તમને પોતાને આઈડિયા આવશે. સીંગદાણા તળાઈ ગયા છે, બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે બળી જાય ને તો ટેસ્ટ બગડી જાય છે. હમણાં સરસ નવરાત્રિ આવશે તો તમે આ બનાવીને રાખી શકો છો. કાઢી લેશું. હવે આપણું બધું સરસ તળાઈ ગયું છે. આપણે જે ચિપ્સ કરી છે ને થોડીક એને છૂટી કરી લઈએ પહેલાં. ડ્રાયફ્રૂટમાં તમે ગમે એ તમે નાખી શકો છો. આમાં અખરોટ છે, બીજું કાંઈ પિસ્તા છે, બીજું કાંઈ પણ નાખી શકો છો. તો હવે જે આપણે બજાર જેવડું ચેવડું બનાવવું છે ને એના માટે રીત જોઈ લઈએ. સીંગદાણા, ટોપરું અને આ તલ, થોડુંક સંચળ, કારણ કે મીઠું નાખ્યું છે એટલે સંચળ સાચવીને નાખજો. થોડુંક મરચું, જો મરચું ન નાખવું હોય તો તમે વ્હાઈટ ચેવડો પણ બનાવી શકો છો. થોડીક હળદર છે, લીંબુના ફૂલ નાખવા હોય તો નાખી શકો છો, પણ હું નહીં નાખું. સુગર છે થોડીક. હવે આને આપણે ક્રશ કરી લઈએ. બજારનો ચેવડો જે બને છે ને એમાં આવી રીતના મસાલો હોય છે. પહેલાં ક્રશ કરી લેશું. આવી રીતે અધકચરું જ વાટવાનું છે. અને બજારનું ચેવડું તમે ખાયું ખાધું હશે કે એમાં બહુ સરસ એક ટેસ્ટ આવતું હોય છે.
નારિયેલ તમારા પાસે ખમણ હોય તો તમે ખમણ પણ લઈ શકો છો. હું થોડાક પીસ રહી ગયા છે, લઈ લઉં છું. આમાં કચરો વાટી હવે આમાં આપણે એકાદ ચમચા જેવું તેલ નાખવાનું છે. જે હમણાં આપણે ગરમ તેલ હતું એ ગરમ તેલ આપણે એમાં ઉમેરીએ. મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે ને હવે આ મસાલો છે ને એ આપણે આ ચેવડામાં નાખી દેવાનો છે, કારણ કે તમે જોયું હશે કે બજારનો ચેવડાનો ટેસ્ટ જ આખો અલગ હોય છે. તો આવી રીતે તમે ચેવડો બનાવો છો ને તો તમારે સરસ બને છે. હવે હું હાથનો જ ઉપયોગ કરીશ, કારણ કે બધામાં આપણે લગાવવાનું છે. તો તમે આ ટ્રીક બટાકાનો ચેવડો બનાવો ને એમાં પણ કરી શકો છો. તમે જોઈ શકો છો એકદમ માર્કેટ જેવો ચેવડો બની ગયું ને. તો સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું કાચા કેળાનું માર્કેટ જેવો જ મસ્ત ચેવડો, કે તમે ગમે ત્યારે એને બનાવીને સર્વ કરી શકો છો. અને આવી રીતે મસાલો કરવાથી મસાલો બધો એકબીજામાં ભળી પણ જાય છે, ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અને આ ચેવડો તમે દિવાળીના પણ તમારા ઘરે બનાવીને સર્વ કરી શકો છો. તો આપણો કેળાનો ડ્રાયફ્રૂટ ચેવડો તૈયાર છે. તો તમે ચોક્કસ આ રેસીપી તમારા ઘરે બનાવજો, બહુ સરસ બને છે, ઇઝી છે અને સસ્તું પણ બને છે અને બહુ સરસ બને છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.